નવા ખુખાર અને ભયંકર વાવાઝોડા માટે થઈ જજો તૈયાર. બંગાળની ખાડીના વિસ્તારથી પૂર્વીય ભારતના ઊંડાણવાળા ક્ષેત્ર એટલે કે ફિલિપાઇન્સ દેશની અંદર અત્યારે કાલમેગી નામનું વાવાઝોડું ભયંકરથી લઈને અતિ ભયંકર ખુખાર રીતે આ વાવાઝોડું તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, તમે લાઈવ અત્યારે અલગ અલગ વરસાદી મોડલોની અંદર જોઈ શકો છો. ફિલિપાઇન્સના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે કાલમેગી નામનું વાવાઝોડું ત્રાટકવાને લઈને ભયંકર તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું ત્રાટકવાની સાથે અત્યારે દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર ભયંકરથી લઈને અતિ ખુખાર સ્વરૂપની રીતે આ વાવાઝોડું બસો કિલોમીટરથી લઈને બસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાના આજુબાજુના ક્ષેત્રની અંદર ભયંકર તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરોને લઈને હવે પછી તાઇવાનના ક્ષેત્રની અંદર મોટી મોટી હલચલો વધી રહેલી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ અહીંયા જોઈ શકો છો. તાઇવાનના સંપૂર્ણ ક્ષેત્રમાં વિયેતનામના વિસ્તારથી કોસંબાના વિસ્તારની અંદર, થાઈલેન્ડના વિસ્તારથી મ્યાનમારના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી દરિયામાંથી આ વાવાઝોડું આગળ વધતું જોવા મળ્યું છે. હવે પછી આ વાવાઝોડાની ભારેથી લઈને અતિ ભયંકર અસરો બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારો ઉપર જોવા મળવાની છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયાઈ તટીય ક્ષેત્રની અંદર નવી નવી હલચલો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારમાંથી ભયંકર અને ખુખાર બનેલું વાવાઝોડું લો પ્રેશર અને હાઈ પ્રેશરના સ્વરૂપની અંદર અનેક વિસ્તારોમાં અત્યારે પણ તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. વરસાદ, માવઠા અને વાવાઝોડાને લઈને અલગ અલગ વરસાદીય મોડલોની અંદર નવી નવી ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો. દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર કાલમેગી નામનું વાવાઝોડું ફિલિપાઇન્સના સંપૂર્ણ વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. અને હવે પછી કાલમેગી નામનું વાવાઝોડું દિશાઓ બદલીને બંગાળની ખાડીના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળવાનું છે. વાવાઝોડાની વધી રહેલી અસર અને ગતિવિધિને ધ્યાનમાં રાખતા અત્યારે બંગાળની ખાડીના અનેક ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેમાં તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈનો વિસ્તાર, નાલ્લોર, વિજયવાડાના ક્ષેત્રથી વિશાખાપટ્ટનમ, તિરુનેલવેલી અને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હજી પણ વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાતો હોય તે આવી રીતનું આગળ વધી રહેલા વાવાઝોડાની અસરને લઈને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર સિસ્ટમનો ઘેરાવો મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. નવી નવી સિસ્ટમ અને વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓની અસરોને લઈને સાથે સાથે હવે પછી બદલાઈ રહેલા વરસાદના મોડલોને ધ્યાનમાં રાખતા વાવાઝોડું અતિ ઝડપે આગળ વધતું જોવા મળવાનું છે. અને વાવાઝોડાની ગતિવિધિઓને લઈને અત્યારે તમે સેટેલાઇટ વ્યૂના મદદથી પણ જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે આ કાલમેગી નામના વાવાઝોડાનો ભયંકર ખતરો મંડરાતો હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર રીતસરનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના ખતરાને ધ્યાનમાં રાખતા ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર ભયંકર હિમવર્ષા અને બંગાળની ખાડીના દરિયામાં હાઈ પ્રેશર અને અરબી સમુદ્રના તટીય વિસ્તારથી માલદીવ આજુબાજુના ક્ષેત્રમાં નવી નવી લો પ્રેશર સિસ્ટમનું ફરી એકવાર નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતના હવામાનની અંદર પણ ફરી એકવાર મોટો પલટાવ આવવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની તાજી આગાહી પ્રમાણે હવે પછી પાંચ થી લઈને આગામી સાત દિવસની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે અંબાલાલ પટેલના તાજા પૂર્વાનુમાન અને આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર અઢાર તારીખથી લઈને આવનારી ચોવીસ તારીખની અંદર માવઠાનો એક નવો રાઉન્ડ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભૂક્કા કાઢી નાખે તે કડાકા ભડાકા અને મુશળધાર વરસાદ લઈને આગામી દિવસોમાં ગુજરાતની અંદર નવી નવી સિસ્ટમના ખતરા સતત મંડરાતા હોય તેવા દ્રશ્ય હજી પણ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી શક્યા છે. પરંતુ હાલની પરિસ્થિતિની જો આપણે માહિતી મેળવીએ તો દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના ક્ષેત્ર, જેમાં શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈને બેંગલુરુના વિસ્તારમાં, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, હૈદરાબાદ, બેંગલુરુ, મુંબઈના ક્ષેત્રથી નાગપુરના વિસ્તારોમાં સતત વાદળ છવાયા વાતાવરણ સાથે અત્યારે ભયંકર વરસાદ તૂટી પડેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ અત્યારે ગુજરાત ઉપર મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. આમ કાળા ઝુંડના ઘેરાવા ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. તમે અહીંયા પણ જોઈ શકો છો, ખાસ દર્શાવવામાં આવ્યું છે કે અરબી સમુદ્રના ઊંડાણવાળા દરિયામાં નવું નવું ફરી એકવાર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્રની અંદર હવે પછી ભયંકર વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જેની અસરને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સતત હલચલની સાથે તોફાની પવન ફૂંકાવાનો છે. બંગાળની ખાડીના અનેક વિસ્તારોની અંદર પણ નવી નવી હાઈ પ્રેશર, લો પ્રેશર અને સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવા અને વધી રહેલી સિસ્ટમોની અસરને લઈને દરિયાની અંદર તોફાની હલચલો બનતી જોવા મળવાની છે. તમે અત્યારે લાઈવ પણ દરિયાની અંદર જોઈ શકો છો. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે હજી પણ વાદળ છવાયું વાતાવરણ બંગાળની ખાડીના દરિયામાં મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે.
નવી નવી સિસ્ટમોને બદલાઈ રહેલા વરસાદીય મોડલોને હવે ધ્યાનમાં રાખતા ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ મંડરાતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રથી લઈને કચ્છના પંથકની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર તારીખો સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખીને ફરી એકવાર થઈ જજો સાવધાન. ગુજરાત રાજ્યની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે તેર તારીખથી ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. અંબાલાલ પટેલ દ્વારા અઢાર તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી સતત ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ફરી એકવાર કમોસમી વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો હોય તેવા દ્રશ્ય આગામી દિવસોમાં જોવા મળવાના છે. અને હજી પણ ગુજરાતની અંદર પાંચ થી લઈને આગામી સાત દિવસની અંદર સતત વાદળ છવાયા વાતાવરણ સાથે ઠંડીનું પ્રમાણ ગુજરાતમાં વધવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ હવે પછી દરિયાની અંદર સક્રિય બનતી નવી નવી સિસ્ટમો અને ખુખારથી લઈને અતિ ભયંકર સાબિત થતું અત્યારે નવું વાવાઝોડું, જેનું નામ કાલમેગી નામનું વાવાઝોડું છે, જે ફિલિપાઇન્સના દેશની અંદર ટકરાઈને તબાહી મચાવવાની સાથે અનેક વિસ્તારોમાં ભયંકરથી લઈને તોફાની વરસાદ વરસાવતો જોવા મળ્યો છે. હવે પછી વાવાઝોડું આગળ વધીને વિયેતનામના ક્ષેત્રથી થાઈલેન્ડ, મ્યાનમારના ક્ષેત્રથી બંગાળની ખાડીના બંગાળની ખાડીના વિસ્તારમાં આગામી દિવસોની અંદર પ્રવેશ કરશે ને જેની અસર ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને જેના કારણે નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને લઈને ગુજરાત પર પણ માવઠાનો મોટો ખતરો મંડરાઈ રહ્યો હોય તે ગુજરાતની અંદર હજી પણ પાંચ થી સાત દિવસની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ભયંકર ઠંડીની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે અનેક વિસ્તારોમાં તોફાની પવનની અવર જવર ગુજરાત ઉપર જોવા મળી શકે છે.